સતયુગના સમયમાં એક શક્તિશાળી અસુર હતો, જેનું નામ કલ્યાણ અસુર હતું. તે ખૂબ જ તપસ્વી હતું અને તેણે દેવતાઓને હરાવીને પૃથ્વી પર ત્રાસ ફેલાવ્યો હતો. અસુરોના ત્રાસથી દેવો, ઋષિઓ અને પ્રજાજનો ખૂબ વ્યાકુળ થયા. બધા ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પ્રાર્થના કરી કે અમને આ દૈત્યથી મુક્ત કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે આ ત્રાસથી બચાવવા માટે દેવી શક્તિ સ્વરૂપે એક માતાજી અવતરશે, તે અસુરનો નાશ કરશે. ત્યાંથી મેલડીમાનો પ્રાગટ્ય થયો. તેઓ ખૂબ જ સુંદર, શક્તિશાળી અને શસ્ત્રોથી સજ્જ હતા. તેમના હાથમાં તલવાર, ત્રિશૂળ અને ડુંગર જેવી શક્તિ હતી. જ્યાં પણ કલ્યાણ અસુર ત્રાસ આપે ત્યાં મેલડીમાં પહોંચી જતા અને અસુરોની સેનાને પરાજિત કરી નાખતા. અંતે કલ્યાણ અસુર સાથે ભયાનક યુદ્ધ થયું. મેલડીમાએ પોતાના ત્રિશૂળથી અસુરનો નાશ કર્યો અને સમગ્ર જગતમાં શાંતિ સ્થાપી. મેલડીમાનો આશીર્વાદ. સતયુગમાં જ તેમણે પ્રજાજનોને આશીર્વાદ આપ્યો કે જે મને ભક્તિપૂર્વક યાદ કરશે તેને દુઃખ, દર્દ, રોગ, ભય, દુશ્મનોનો ભય નહીં રહે. ગરીબ, અમીર, નાનો મોટો બધાને હું સમાન આશીર્વાદ આપીશ. તે કારણે આજે પણ મેલડીમાને રક્ષણકર્ત્રીમાં કહેવામાં આવે છે. લોકો માનતા હોય છે કે તેમના આશીર્વાદથી કુટુંબમાં સુખ શાંતિ રહે છે, પશુઓની વૃદ્ધિ થાય છે અને દુશ્મનો દૂર થાય છે. શું તમને મેલડીમાની પછીના યુગો એટલે કે ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગની કથાઓ પણ વિગતે જોઈએ છે? ત્રેતાયુગમાં રાવણનો ત્રાસ વધ્યો હતો. રાવણ શક્તિશાળી તો હતો જ, પણ તેની સાથે ઘણા નાના મોટા દૈત્યોએ પણ દુનિયામાં હાહાકાર મચાવ્યો. લોકો અને દેવતાઓ ફરીથી મેલડીમાને યાદ કરવા લાગ્યા. મેલડીમાએ પોતાના શક્તિ સ્વરૂપે વનવાસમાં રહેલા શ્રીરામને રક્ષણ આપ્યું. જ્યારે રામજી લક્ષ્મણ અને સીતાજી સાથે જંગલોમાં ફરતા હતા ત્યારે ઘણીવાર દૈત્યોએ તેમને ફસાવવાનો પ્રયત્ન કર્યો, પણ મેલડીમાએ રક્ષણ આપ્યું. કહેવામાં આવે છે કે સુર્પનખાના હુમલા સમયે પણ મેલડીમાં અદૃશ્ય રીતે હાજર રહી હતી અને રામ લક્ષ્મણને હિંમત આપી. આ રીતે ત્રેતાયુગમાં મેલડીમાએ ભગવાન રામના કાર્યમાં સહયોગ આપી અસુરોનો નાશ કર્યો અને ધર્મને મજબૂત બનાવ્યું. દ્વાપરયુગમાં મેલડીમાની કહાની. દ્વાપરયુગમાં કૌરવો પાંડવોનું મહાભારત યુદ્ધ થયું. પાંડવો ભલે શક્તિશાળી હતા, પરંતુ કૌરવોની સેના બહુ મોટી હતી. યુદ્ધ પહેલા પાંડવો માતા દુર્ગાની પૂજા કરતા હતા, ત્યારે મેલડીમાં પણ તેમની સાથે અદૃશ્ય સ્વરૂપે રહી હતી. કહેવામાં આવે છે કે ભીમ જ્યારે બળથી યુદ્ધ કરતા ત્યારે મેલડીમાની શક્તિ તેમને મળતી હતી. અર્જુનને પણ ગાંડીવ ધનુષ્ય ચલાવવામાં મેલડીમાની અદૃશ્ય શક્તિ મદદરૂપ થતી હતી. આથી દ્વાપરયુગમાં પણ મેલડીમાએ ધર્મના પક્ષકારોને સહાય કરી અને અધર્મનો નાશ કર્યો.
કળિયુગમાં મેલડીમાની કહાની. કળિયુગમાં મનુષ્યનું મન અસ્થિર, દુષ્ટ પ્રવૃત્તિઓમાં ભરેલું અને ભયોથી ઘેરાયેલું બની જાય છે. તે સમયે મેલડીમાએ વચન આપ્યું કે હું કળિયુગમાં મારા ભક્તોની હંમેશા રક્ષા કરીશ. જે કોઈ ભક્ત ભાવથી મારું સ્મરણ કરશે તેને કોઈ દુશ્મન, રોગ કે દુઃખ નુકસાન નહીં પહોંચાડે. કળિયુગમાં મેલડીમાના ઘણા મંદિરો બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો તેમને પોતાની કુળદેવી, રક્ષણદેવી અને ગોકળદેવીમાં માને છે. લોકો માનતા હોય છે કે મેલડીમાના આશીર્વાદથી ગાય, ભેંસ, પશુધનનો વિકાસ થાય છે, કુટુંબમાં સુખ સમૃદ્ધિ રહે છે, દુશ્મનનો ભય દૂર થાય છે અને સંતાનોને આયુષ્ય તથા આરોગ્ય મળે છે. આમ સતયુગથી લઈને કળિયુગ સુધી મેલડીમાં ધર્મની રક્ષા કરતી આવી છે અને આજે પણ ભક્તોના જીવનમાં શક્તિ અને આશીર્વાદ આપે છે.